ગરુડ પુરાણમાં ચૌદ યમરાજનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે ચોસઠ દુર્મરણ સમયે સદગતની આત્માને લેવા માટે જાય છે. આ તમામ યમરાજની કૃપા મેળવવાનો એક સુંદર ઉપાય આજે આપણે જાણીશું શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી, કે જેનાથી આપના સ્વજનોને મળશે તૃપ્તિ અને યમ યાતનામાંથી મુક્તિ. તો આવો જાણીએ આ ખાસ વાત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષ જ્યારે ચાલી રહ્યા હોય ત્યારે હંમેશા આપણે શ્રાદ્ધને લઈને શ્રેષ્ઠ ઉપાયો અને શ્રેષ્ઠ જાણકારી આ કાર્યક્રમ દ્વારા હું હંમેશા આપતો હોઉં છું. પરંતુ આજનો વિષય જે છે એ ચૌદ યમરાજ ઉપરનો છે. ઘણા લોકોને મનમાં પ્રશ્ન થાય કે શું યમરાજ ચૌદ હશે? પરંતુ હા, ચૌદ યમરાજનું વર્ણન ગરુડ પુરાણની અંદર જણાવેલું છે. મિત્રો, દરેક જીવના અલગ અલગ જેમ જેમ મૃત્યુ થતા હોય તેમ તેમ તેવા તેવા જીવને એ યમરાજ પાસે લઈ જતા હોય છે અને દરેક યમરાજ એ જીવને એના કરેલા કર્મ પ્રમાણે એને સજા પણ આપતા હોય છે. બીજા નંબરની વસ્તુ કે આ ચૌદ યમરાજની પૂજા ખાસ કરીને જ્યારે આપણે પંચબલી અથવા નારંબલી કરતા હોઈએ છીએ ત્યારે પણ પંડિતજી દ્વારા આપણને કરાવવામાં આવે છે. ચૌદ યમરાજનું મહત્વ શાસ્ત્રમાં બહુ શ્રેષ્ઠ જણાવેલું છે. આમ જોવા જાય તો ચોસઠ પ્રકારના દુર્મરણ સંકલ્પ આવેલો છે. મનુષ્યનું મૃત્યુ જે છે અલગ અલગ રીતે થતું હોય છે અને જેવું મૃત્યુ થાય તેવા યમરાજ એને લઈ જતા હોય છે અને એ યમરાજની સામે એને લાવતા હોય છે. ચોસઠ પ્રકારના દુર્મરણ કયા? જેમ કે કોઈ વ્યક્તિનું અકસ્માતમાં મૃત્યુ થાય તો સમજવાનું કે એનું દુર્મરણ કહેવાય છે. કોઈ વ્યક્તિ વિષ ભક્ષણમ, વિષ કહેતા ઝેર, કોઈ ઝેર પીને મૃત્યુ એનું મૃત્યુ થાય તો સમજવાનું એને અપમૃત્યુ કહેવાય છે. આ મૃત્યુને સારા નથી કહેવાતા. સાથે સાથે ચૌર મારી તો ઘરની અંદર કદાચ કોઈ ચોર આવે ને આપણે પકડવા જઈએ ને અસ્ત્ર શસ્ત્રથી ઘા વાગે અને માણસને લોહી નીકળે ને જે વેદનાઓ થાય તો એ પણ મૃત્યુને અપમૃત્યુમાં ગણવામાં આવે છે.
શોર્ટ સર્કિટ ક્યાંક થયો હોય તો એનાથી પણ એને અપમૃત્યુ કરવામાં આવે છે. મતલબ કે એનું હાથ શરીર જે છે એકદમ કરંટ આ લાગે અને શરીર આખું જે વેદના થાય એ વેદનાથી મૃત્યુ થાય તો એને અપમૃત્યુમાં ગણવામાં આવે છે. ઘણા લોકોના ઘરમાં કંઈક ઝઘડા થાય નાના મોટા, એટલે કેરોસીન નાખે ને પછી માચીસની શરીર અડાડે એટલે આગ લાગે ને આગ લાગે ને ત્યાં સુધી એનો ગુસ્સો હોય, પણ આગ લાગ્યા પછી એ બચાવ બચાવ કરતા હોય છે. પરંતુ આવી રીતે કદાચ કોઈનું મૃત્યુ થાય તો એને પણ અપમૃત્યુ કરવામાં આવે છે. કોઈ પાણીની અંદર ડૂબી ગયા હોય તો એને પણ અપમૃત્યુ કરવામાં આવે છે. કોઈ ફાંસો ખાઈને મૃત્યુ પામે તો એને પણ અપમૃત્યુ કહેવામાં આવે છે. કોઈનો મૃત્યુ સમયે અતિશય વેદનાઓ થાય, તકલીફ થાય, બીમારીના કારણથી હાથ પગ તૂટવા લાગે અને એ બીમારીમાં વેદનામાં એ દુઃખ સહન કરતા કરતા જેનું મૃત્યુ થાય તો આને પણ અપમૃત્યુ કહેવામાં આવે છે. રોગોત્પત્તિ, રોગથી મૃત્યુ થાય ને એને અપમૃત્યુ કહેવામાં આવે છે. તો શાસ્ત્રમાં આવા ચોસઠ પ્રકારના અપમૃત્યુ બતાવેલા છે. ઘણાને પ્રશ્ન થાય તો કે સારા મૃત્યુ કયા? સારું મૃત્યુ એ જ છે કે જેનું અંત સમય મૃત્યુ નજીક આવે ને કોઈ તકલીફ ન પડે અને ભગવાનનું નામ લેતા લેતા એનો જીવ જાય એ શ્રેષ્ઠ મૃત્યુ. એવું કહેવાય છે, ભગવાનનું સ્મરણ કરતા કરતા જીવ જાય એનાથી શ્રેષ્ઠ બીજું કોઈ શ્રેષ્ઠ મૃત્યુ હોય જ ન શકે. અંત સમયે હરિનામોચ્ચારણ, છેલ્લા સમયે ભગવાનનું નામ મુખમાંથી નીકળે આ શ્રેષ્ઠ મૃત્યુ. હવે અપમૃત્યુ જેને જેને થયા હોય એના માટે શ્રેષ્ઠ પૂજા નારાયણ બલિ કરવામાં આવે છે. જ્યારે પણ આપણા પૂર્વજોમાંથી કોઈ પણ અપમૃત્યુ હોય તો ચોક્કસ એની પાછળ નારાયણ બલિ કરાવવી જોઈએ. પરંતુ જ્યારે ત્યાં શ્રાદ્ધ પક્ષ ચાલે છે ત્યારે આપણે પણ પિતૃનું શ્રાદ્ધ પૂજન વગેરે કરીએ છીએ. તો અહીંયા એક ચૌદ યમરાજની પૂજા પણ તમે તમારા ઘરની અંદર જો શક્ય હોય તો શ્રાદ્ધ પક્ષની અંદર કરવાથી તમારા પૂર્વજોને કોઈ અપમૃત્યુ થયું ને તેમની શાંતિ થાય છે. અને જ્યારે ટાઈમ મળે તો એની મુક્તિ ચોક્કસ કરાવી લેજો નારાયણ બલિ કરાવી. પરંતુ શાંતિ માટે આપણે ઘરેલું ઉપાય, ઘરની અંદર કંઈક નાનો ઉપાય આપણે કરવો જોઈએ. શ્રાદ્ધ પક્ષ ચાલતા હોય એટલે ચૌદ યમરાજની પૂજા જો શક્ય હોય તો તમે કરજો. જેમાં કરવાનું કંઈ બહુ ખાસ નથી. એક બાજટ અથવા પાટલા ઉપર તમારે કાળું કપડું પાથરીને એની ઉપર તમારે અડદની ચૌદ ઢગલી કરવાની અને ચૌદ એની ઉપર સોપારી મૂકવાની છે અને ચૌદ સોપારીની પૂજા કરવાની છે. ચૌદ સોપારીમાં ચૌદ યમરાજ છે અને ચૌદ યમરાજની પૂજા કરવાની અને પૂજા કરીને બાજુમાં તમારા પિતૃના ફોટા મૂકવાના, એનો દીવો કરવાનો અને ભગવાન વિષ્ણુ ભગવાનનો ફોટો મૂકવાનો પાટલા ઉપર અને ચૌદ યમરાજની પૂજા કરીને એમને પ્રાર્થના કરવાની અને એ પ્રાર્થના કરવાની કે હે યમરાજ, અમારા જે કંઈ પિતૃ અપમૃત્યુ થયા હોય તો એમની સદગતિ થાય. હવે ચૌદ યમરાજની જે તમે સોપારી મૂકો છો એમાં સૌપ્રથમ પહેલાં શું કરવાનું? સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરીને દીવો પ્રગટાવીને પિતૃઓના ફોટાને તિલક પૂજન કરી વિષ્ણુ ભગવાનને, કેમ કે વિષ્ણુ ભગવાન મોક્ષ આપનાર છે, તો એમને તિલક પૂજન કરીને ચૌદ જે સોપારી છે એમાં ચૌદે ચૌદ સોપારી ઉપર અલગ અલગ નામ બોલવાના. પહેલી સોપારી પર બોલવાનું ઓમ યમાય નમઃ કરીને પહેલી સોપારી ઉપર યમરાજ. પહેલા જે ચૌદ યમરાજમાં પહેલું એક યમરાજનું નામ જ છે યમરાજ. બીજા યમરાજ જે છે એનું નામ છે ધર્મરાજ, તો બોલવાનું ઓમ ધર્મરાજાય નમઃ. બહેનો જે ખાસ કરીને ધર્મરાજનું વ્રત કરતા ને આ એ યમરાજ, જે લોકો ધાર્મિક હોય ને તેવા વ્યક્તિઓને લેવા માટે ધર્મરાજ આવે છે. તો બીજી સોપારી પર બે દાણા ચોખા વધાવીને બોલવાનું ઓમ ધર્મરાજાય નમઃ. ત્રીજું જે સોપારી મૂકી હોય એની ઉપર તમારે બે દાણા ચોખા વધાવવાનું અને બોલવાનું ઓમ મૃત્યવે નમઃ. ચોથી સોપારી ઉપર ઓમ અંતકાય નમઃ. પાંચમી સોપારી ઉપર ઓમ વૈવસ્વતાય નમઃ. છઠ્ઠી સોપારી ઉપર ઓમ કાલાય નમઃ. સાતમી સોપારી ઉપર વધારવાના ઓમ સર્વભૂતક્ષયાય નમઃ. સર્વભૂતક્ષયાય નમઃ, આ પણ એક યમરાજ છે. આઠમા યમરાજ ઓમ ઓદુંબરાય નમઃ. ઓમ ઓદુંબરાય નમઃ. નવમા યમરાજ ઓમ દધનાય નમઃ. દસમા યમરાજ ઓમ નીલાય નમઃ. અગિયારમા યમરાજ ઓમ પરમેષ્ઠિને નમઃ. બારમા યમરાજ ઓમ વૃકોદરાય નમઃ, વૃકોદરાય. અને તેરમા યમરાજ ઓમ ચિત્રાય નમઃ. અને છેલ્લા ચૌદમા યમરાજ ઓમ ચિત્રગુપ્તાય નમઃ. આ યમરાજની તો બધાને ખબર છે કે દરેકના ખાતા લખે છે એ ચિત્રગુપ્ત. આ ચૌદ યમરાજનું પણ અલગ અલગ કામ છે. જેમાં ખાસ કરીને નીલ નામના જે યમરાજની વાત કરી, ઓમ નીલાય નમઃ જે બોલ્યા, જે વ્યક્તિના લગ્ન પહેલા જેના મૃત્યુ થયા હોય ને તો એવા જીવને ખાસ કરીને નીલ નામના યમરાજ એને લઈ જવાનું કાર્ય કરે છે. પછી એક યમરાજનું નામ આવ્યું ઓમ કાલાય નમઃ. તો ઘણા લોકો કહે છે કે ભાઈ માણસનું મૃત્યુ થાય ને ત્યારે એનો કાળ એની માથે ભમતો હોય છે, તો આપણને ખબર પડી કે ભાઈ આજને જ કાલ હવે આ જવાનો છે. મતલબ કે એવી અને એવા યમરાજ એવા વ્યક્તિઓનું મૃત્યુ થાય તો કાલ નામના યમરાજ ખાસ કરીને એક્સિડન્ટ અકસ્માત થતા હોય તો આ યમરાજ લઈ જતા હોય છે. પછી એક યમરાજનું નામ આવ્યું ઓમ દધનાય નમઃ. કોઈ દાઝીને જે લોકોનું મૃત્યુ થયા હોય, વિષ ભક્ષણ અથવા અગ્નિથી જે લોકોના મૃત્યુ થયા હોય તેને દધન નામના યમરાજ લઈ જાય છે. પછી એક લખ્યું છે કે પરમેષ્ઠિને નમઃ.
ઉત્કૃષ્ટ સ્થાનમાં સ્થિતિ સ્થિતોસી પરમેશ્વર. જેમ વ્યક્તિ બહુ સમાજમાં માન પ્રતિષ્ઠા જેને પ્રાપ્ત કરી હોય, ભણવામાં બહુ શ્રેષ્ઠ હોય ને જેને ધાર્મિક વિચારધારા હોય, તો એવા વ્યક્તિને ખાસ કરીને પરમેષ્ઠી નામના યમરાજ લઈ જાય છે. વૃકોદર, જે બહુ અતિશય રોગ અને પીડાથી મૃત્યુ થયા એને વૃકોદર નામના યમરાજ લઈ જાય છે. ધર્મ ધર્મ વિચારાગો ધર્મ માર્ગ પ્રવર્તક અતોસી ધર્મરાજ તો સ્થાન ચાત્ર શિરો ભવ. જે ખાસ કરીને બહેનો ધર્મરાજનું વ્રત કરતા હોય અને ધાર્મિક વિચારવાળા હોય, જે લોકો સત્કાર્ય કરતા હોય, એમના માટે શ્રેષ્ઠ યમરાજ જેનું નામ છે ધર્મરાજ, તો આ યમરાજ લઈ જાય છે. અમુક યમરાજ એ જીવોને ત્યાં લઈ જઈને પૂજા કરે છે, પણ અમુક જે જીવો જે પૃથ્વીલોક ઉપર પાપ કર્મ કર્યા હોય તો તેના કર્મ પ્રમાણે એને અલગ અલગ એને સજા આપતા હોય છે. તો ચૌદ સોપારી મૂકીને ચૌદે ચૌદ યમરાજની પૂજા કરવાની, મતલબ બે બે દાણા ચોખા વધાવીને એમનું આવાહન કરવાનું અને ત્યાર પછી ચોખા અને ચંદનથી એમની પૂજા કરવાની. ધૂપ દીપ નૈવેદ્ય, નૈવેદ્યની અંદર કાળી દ્રાક્ષનો પ્રસાદ, ખાસ કરીને સરસ મજાનું ધૂપ ધૂપ કરવાનું અને એક તમારે ઘીનો દીવો કરવાનો. આ રીતે ચૌદે ચૌદ યમરાજની પૂજા કરીને પોતાના કુટુંબમાં જે કંઈ પિતૃઓ જે અસદગતિને પામ્યા હોય, જે અશાંત હોય, તેમની શાંતિ માટે થઈને આ રીતે પૂજા કરી એમની શાંતિ પ્રાપ્ત થાય એ રીતે આ પૂજા કરવાથી પિતૃઓ જે દોષ હોય છે તો દોષની મુક્તિ માટે તો આપણે નારંબલી કરીએ છીએ, પણ પિતૃઓની શાંતિ માટે પિતૃઓ અહીંયા શાંત બને છે. જે કદાચ પિતૃઓ ક્રોધિત થયા હોય તો પિતૃઓને શાંત કરવા માટે નાનકડો આ એક ઉપાય જે આપણે આપણા ઘરમાં કરવાથી પિતૃઓ શાંત બને છે. અને ત્યાર પછી આ જે કંઈ સોપારીને બધું જે છે એ અમાસનો દિવસ પૂર્ણ થાય ત્યાર પછી અથવા અમાસના દિવસે પણ તમે બધું ભેગું કરીને જલની અંદર વિસર્જન કરી શકો છો. કેમ કે જલની અંદર વિસર્જન કરવાથી અહીંયા દેવતા અને પિતૃઓ પ્રસન્ન થાય છે અને તૃપ્ત થાય છે. તો મિત્રો આજે ચૌદ યમરાજ વિશે બહુ સરસ મજાની તમને જાણકારી આપી છે અને આગળ પણ શ્રાદ્ધને લઈને બીજી જાણકારી હું તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.